સ્પેશ્યલ ટોપિક દરગાહ અને તેનું સ્થાન. જમિયાલસા પીરની દરગાહ, ગિરનાર, જુનાગઢ. સદન શાહ પીરની દરગાહ, પાવાગઢ, પંચમહાલ. ખ્વાજા મહેમૂદ દરિયાઈ દરગાહ, વીરપુર, મહીસાગર. હસન પીરની દરગાહ, દેલમાલ, પાટણ. મીરા દાતારની દરગાહ, ઉનાવા, મહેસાણા. કાકાની કબર, ખંભાત, આણંદ. શંકરાચાર્યના મઠ: જ્યોતિર્મઠ, બદ્રીનાથ, ઉત્તરાખંડ. શૃંગેરી મઠ, શૃંગેરી, કર્ણાટક. ગોવર્ધન મઠ, જગન્નાથપુરી, ઓડિશા. શારદા મઠ, દ્વારકા, ગુજરાત. વસ્તુ, રાસાયણિક તત્વ. ચા, ટેનિન. કોફી, કેફીન. તમાકુ, નિકોટિન. અફીણ, મોર્ફિન. નખ અને વાળ, કેરોટીન. ચામડી, મેલેનિન. પાડોશી દેશ અને તેની રાજધાની. પાકિસ્તાન, ઇસ્લામાબાદ. અફઘાનિસ્તાન, કાબુલ. ચીન, બેઇજિંગ. નેપાળ, કાઠમંડુ. ભૂટાન, થિમ્ફુ. બાંગ્લાદેશ, ઢાકા. મ્યાનમાર, નાયપિદાવ. શ્રીલંકા, કોલંબો. પાડોશી દેશ અને તેનું ચલણ. પાકિસ્તાન, રૂપિયો. અફઘાનિસ્તાન, અફઘાની. ચીન, યુઆન. નેપાળ, રૂપિયો. ભૂટાન, ગુલટ્રમ. બાંગ્લાદેશ, ટકા. મ્યાનમાર, ક્યાત. શ્રીલંકા, રૂપિયો.